તમારું નામ શું કીધું?
રાઠોડ પ્રદ્યુમનસિંહ.
પ્રદ્યુમનસિંહ અને જિજ્ઞાબા, બરાબર. તમારા લગ્ન કેટલા વર્ષ થયા?
અઢી વર્ષ.
અઢી વર્ષના. તમારું ગામ કયું કીધું?
ગરાળ.
ગરાય. કયા તાલુકામાં આવે?
ઉના તાલુકા.
તમે લગ્નને કેટલા વર્ષ થયા પછી બચ્ચું રાખવાની ટ્રાય કરતા હતા?
બે વર્ષથી.
બે વર્ષથી. અને એક ડૉક્ટરને ત્યાં કોડીનારમાં બતાવ્યું, બરાબર?
હા.
એ ડૉક્ટરે તમને કંઈક કણ કાઉન્ટ ઓછા હતા, દવા આપી, બરાબર? દવા કેવી હતી?
મોટી મોટી ગોળી હતી.
મોટી મોટી ગોળી પશુઓને આપી એવી હતી, બરાબર? પણ જો અમુક સમય આપવી પડતી હોય, બરાબર?
પશુઓને આપે એવી.
હમણાં વર્ષ દિવસ કોઈ ગોળી લીધી નથી, બરાબર?
ના ના, કોઈ ગોળી.
અહીં તમને બતાવવાનું કોણે કીધું?
રીલ્સ જોઈને આવ્યા.
રીલ જોઈને આવ્યા. જિજ્ઞાબા અને પ્રદ્યુમનસિંહ રીલ જોઈને આવેલા, બરાબર? એના કાઉન્ટ હતા ઓછા હતા, એટ પોઈન્ટ એટ મિલિયન હતા, મોટિલિટી ટ્વેન્ટી પર્સન્ટેજ, એટલે આમ તો સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટેજ હોવી જોઈએ, પણ ટ્વેન્ટી પર્સન્ટ હતી, બરાબર? હા, તમે આ કેટલી વખત બતાવવા આવ્યા?
ત્રીજી વખત.
આ ત્રીજી વખત. ત્રીજી વખત બતાવવા આવ્યા છે. ઘરે યુપીટીની તપાસ કરીને આવ્યા છે, પોઝિટિવ લઈને આવ્યા છે અને સોનોગ્રાફીમાં બી પોઝિટિવ લઈને આવ્યા છે, બરાબર? તો તમારી જેવા પેશન્ટ હોય કે ભાઈ થોડી તકલીફ રહેતી હોય, તમે રીલ જોઈને આવ્યા હતા ને, તો શું સલાહ આપશો બીજાને?
હા, રીલ્સ જોઈને. સાહેબનું કામ સારું છે.
સારું છે એમ. અને બીજું વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
નહીં વાંધો નહીં.
ઓકે, સારું. આમ તો તમે બંને એજ્યુકેટેડ છો, બરાબર? તમે શું ભણેલા છો?
બીએ.
બી અને તમે?
હું પણ બીએ.
સરસ, લે, ઓકે.